પોતાની ભાષા અને જ્ઞાનથી જાણીતા એવા ભાજપના ફાયર બ્રાન્ડ નેતા પુરષોતમ રૂપાલા આજે પોતાની ભાષાને લીધે જ ભરાઈ ગયા છે. ભાજપના નેતા ચૂંટણીના પ્રચારમાં એટલા મસ્ત છે કે પોતે અને પોતાની પાર્ટીએ કરેલા કામ તો ગણાવી શકે એમ છે જ નહીં, એટલે સમાજની વાહવાહી કરીને વોટ માંગવા અથવા તો નરેન્દ્ર મોદીને આગળ કરીને વોટ માંગવા એ સિવાય કોઈ રસ્તો હવે બચ્યો નથી. પુરષોતમ રૂપાલા ચૂંટણીના પ્રચારમાં એક સમાજના પ્રોગ્રામમાં પહોંચ્યા હતા અને ત્યાં એવું બોલી ગયા કે ક્ષત્રિય સમાજ બહુ નારાજ થઈ ગયો છે. નારાજ સમાજના એક અગ્રણીએ પુરષોતમ રૂપાલા સાથે ફોન પર વાત પણ કરી અને હવે પુરુષોત્તમ રૂપાલાના એ ભાષણનો અને અગ્રણીનો ફોનનો વાતચીતનો વિડીયો અને ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આવો જોઈએ આ વિડીયો.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
એ એ એ એ એ એ મને મળ્યા, મને મળ્યો એક ભાઈએ કોઈ કે મને કીધું ને મોકલ્યો.
હું આ બધા ગ્રુપમાં સંકળાયેલો અને ક્ષત્રિય રાજ ફાઉન્ડેશનમાં. હાલો,
હમણાં જ હું અહીં ક્યાંક દલિત સમાજમાં ગયો હતો ને.
હા, એટલે એમને તમે સાહેબ એટલી બધી હૈદે તમે આ બોલો એટલે અમને અમારે શું ગણવાનું એમ સાહેબ?
હા, એનો. હા,
અમારા વડવાએ જે તમને બધું દીધું છે એ અમને નથી દીધું. તમે વિચાર તો કરો, આ ગિરાજદારી તો તમે સાહેબ એ કઈ રીતે તમે કહી શકો અમને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
અમારા અમારે અમને હલકા પાડવાની તમારે આ આ કેવું કહેવાય આમ તો સાહેબ?
ના, એ ખોટું કહેવાય. એ એમ જો તમને લાગ્યું હોય તો ખરેખર ખોટું કહેવાય.
એમ લાગે જ ને સાહેબ, તમે આ રીતે કોઈ દિવસ એક સમાજને તમે કોઈ દિવસ ટાર્ગેટ ન કરી શકો, કારણ કે જે બલિદાની કોમ છે આજ અમારી માયુના તમે અમારા સાહેબ હજાર વર્ષ પહેલાના, આ તો તમે ઓગણીસો સુડતાલીસ પછીના તમને ઇતિહાસ છે, બાકી એક હજાર વર્ષ તમે એ આ મહારાણા પ્રતાપ એને સંઘર્ષ કર્યા છે આ ભારતને.
હા હા, જી, બિલકુલ. જી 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 જી, બિલકુલ બિલકુલ.
હવે તમે સાહેબ એવી વાત કરો એ ક્યાંથી એમ કહું ગળે ઉતરે એમ કહું.
જી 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 જી
આજ પોરબંદર મહારાણાએ અવડો અવડો આપણું રાજ્ય લખી દીધું, હું એનો બિરા એનો પાયાથી બોલું,
જી જી, બિલકુલ બિલકુલ.
બરાબર? એટલે સાહેબ તમે એક કામ કરો, હું હજી કહું છું આખા સમાજમાં રોષ છે તમારા નામનો, એક તમે ખાલી એક બે લીટીમાં તમે એમ કહી દો કે ભાઈ મારાથી આ ઓલામાં જરાક ઓલું થઈ ગયું છે, તો એ બદલ હું દિલગીર.
જી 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 તમે લખીને મોકલો મને, તમે મને લખીને મોકલો બાપુ.
નહીં નહીં, તમે હું શું કહું છું,
ના ના, હું આપને કહું છું, આપને કહું છું, તમે મને લખીને મોકલો.
ના ના, તમે એ ખાલી બે શબ્દ તમે મૌખિક તમે કહી દો, મૌખિક કહી દો, તમે આખામાં ઓડિયામાં કહી દો કે ભાઈ મારા વતી, એટલે હું મારા સમાજના ગ્રુપમાં બધે મૂકી દઉં.
એ નહીં નહીં, મારું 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 બાપુ, મારી મારી વાત, મારી તમે શબ્દો મને મોકલો, હું કહું,
એટલે
તમે મને મોકલો ને હું એ બોલી દઉં. એટલા માટે કે મને આપ સૌ માટે કેટલો આદર છે ને, હું હમણાં અહીંયા ભાવનગર સ્ટેટ વિશે બોલ્યો છું, વિડીયો ક્યાંક ગોતીને તમને મોકલું.
ભાઈ અમને એમાં સાહેબ તમે એક બાજુ આદર હોય, એક બાજુ તમે આ ઓલો તમારો ચૂંટણીનો ઓલો તમારું ધમકાવવામાં તમે ગિરાજદારોને તમે હલકા પાડો, બરાબર.
હા, ના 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 ના, એ એ એ નહીં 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 નહીં, એ એ એ એ યોગ્ય નથી.
અત્યારે સાહેબ અમે અમારી અમે અમારામાં રોટલામાં પડ્યા છીએ સાહેબ. આ લોકશાહીએ તમારી હું હાલત કરી છે તો તમને ક્યાં ખબર નથી, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ, હું એમનો સાક્ષી છું, હું એનો સાક્ષી.
હે, લોકશાહીની અંદર હું હું તમે તમે જીવરાજ પાર્કમાં આવવાનું, હું જીવરાજ પાર્કમાં રહું છું હાલમાં.
તમે મને શબ્દો મોકલો બાપુ, તમે હું તમને કહું
અને હું સાહેબ, હા હું હા તમારા ઓફિસે આવું, બોલો સાંજે તમે કયો ત્યાં આવો તો હું બપોર પછી આવું.
તો અહીંયા આવો ને, ઓફિસે નહીં, અહીં મારા ઘેરે આવો, પધારો,
તો આપ હા લોકેશન મોકલો.
હું મોકલું તમને મારું લોકેશન.
તમે છે ને ત્યાંથી હું તમને કહું બે લીટીમાં આપણે કહી દઈએ કે રૂપાલા સાહેબ વાત થઈ ગઈ છે અને હવે કોઈ સાહેબને ફોન કરવો નહીં, બરાબર?
હા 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 હા, બિલકુલ બિલકુલ
એ દિલગીર છે, બસ એટલા શબ્દ તમે લખી દો સાહેબ, એટલે અને ચેપ્ટર પૂરું થઈ જાય.
બિલકુલ, હા હા, જી જી જી,
હવે બીજી વાર સાહેબ તમે ભલે અમારા વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ અમારું જે છે એ વર્ચસ્વ જે અત્યારે રહી ગયું છે એના ઉપર છે ને સાહેબ એ તમને ખબર એ એક દરબારના દીકરા તરીકે છે ને એ ઘા લાગે, તમે સમજ્યા કે નહીં?
બિલકુલ, જી જી જી, નહીં નહીં નહીં, એ નહીં, ખોટું જી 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 જી
કે સાહેબ હવે જે આવે એ તમે અમારા સમાજને ટાર્ગેટ બનાવે, બરાબર?
જી જી, નહીં, એમાં આપણે ન હોય, એમાં મારે ના રહેવાય, એને એ લિસ્ટમાં મારે ના રહેવાય.
એ તો મેળનું સમજ્યા? અને તમે તો સાહેબ આ તમે તમારી તો બધે પ્રશંસા થતી હોય અને તમારા આવા આવા ભણે ગળે ને યાર આવા રાજકીય વ્યક્તિથી તમારે આવી ભૂલ કરો ને એ સાહેબ બોલી કહેવાય છે.
જી જી, બિલકુલ બિલકુલ, જી જી, હા હા,
આજે અમે કાંઈ આજે અમારો સમાજ તમારે એ વિશે કાંઈ બોલ્યો હોય તો કયો હાલો કોઈ દિવસ, બરાબર?
બિલકુલ બિલકુલ, હા, ના કદી નહીં,
હજી અમે અમે ઢૈડા કરી છે તમારી પાસે, અમારા તમે મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમના પાયા તમે નાખ્યા નથી કે અમે દીધું છે તો એનું કાંઈ ઉલ્લેખ નથી, બરાબર?
બિલકુલ, હાજી, જી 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 જી,
આજે આમ પબ્લિકને ખબર તો પડવી જોઈએ ને કે સાહેબ કે આ પાંચસો બાસઠ રિયાસત ભેગી થઈ ભારત દેશ થઈ બન્યો સાહેબ.
બિલકુલ બિલકુલ, હા જી, બિલકુલ બિલકુલ.
એટલે સાહેબ તમે છે ને હું અમે બપોર પછી હું દિગ્વિજયસિંહ બે તમારી પાસે આવી અને મળીએ તમને.
સારું, હું હું અહીં પાછો આવું ને, હું એક જાઉં છું ગામડે, ત્યાંથી પરત આવું એટલે તમને કહું, અને મારું લોકેશન મોકલાવું.
અને હાજી પાકું પાકું સાહેબ, ભલે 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 સાહેબ, ઓકે ઓકે.
આપનું શું નામ લખું?
મારું નામ પૃથ્વીરાજસિંહ ગજેન્દ્રસિંહ જેઠવા, બરાબર?
ઓકે, ભલે, હા, ભલે ભલે.
હાજી સાહેબ, ભલે, જય માતાજી.